વાટિકાના બાળકોએ મસ્ત મજાના રમકડા બનાવી દીધા છે. દેવાંશીબેન, હું બનાવ્યું?
લાડવા.
લાડવાને બીજું?
લાડવા.
તે હું બનાવ્યું રાજવી?
લાડવા.
લાડો.
ટીચર.
તો હવે રસોઈ બનાવી દેવીશ ને, 12 વાગી ગયા છે તો. અરે વાહ, જો મસ્ત રમકડા બને.
બનાવ્યા કપડા મેં.
હેલો મહેશ્વરી બેન, હું બનાવ્યું? લાડવા. મહાદેવ ને એટલા બધા લાડવા? હા, ગળ્યા છે કે? તો બરાબર, તમે ખાઈ જોજો કેવા લાગે છે, પછી દેજો મહાદેવને. હાલો અરુણાબેન, હું બનાવ્યું? રમકડા બનાવ્યા. શેના બનાવ્યા? માટીના બનાવ્યા. હા, સરસ. બીજું શું બનાવ્યું? તપેલી, હા, માટલું ને. ઉપાસના બેન, તમે શું બનાવ્યું? રમકડા બનાવ્યા. હેમાક્ષી બેન, શું બનાવ્યું? માનવભાઈ, શું બનાવ્યું? હે, ટાંકો બનાવ્યો પાણી ભરવાનો? હે, તે હું બનાવ્યું? યસ, લાડવો વાળા છો. વિશ્વાબેન, શું બનાવ્યું? હે, કેક. હા. આરુષિબેન શું બનાવ્યા? રમકડા બનાવ્યા. હેતલબેન લાડવા વાળા. હું બનાવ્યું યાજ્ઞિક? હમ બોલો હવે જલ્દી ફટાફટ.
ટીચર, અમે છે ને ઓલું બનાવ્યું.
હું ઓલું?
અમે રાજાનો મંડપ.
મંડપ બનાવ્યો, સિંહાસન. હા, તમે શું બનાવ્યું સિયાનભાઈ? લાડવા બનાવ્યા, ઠીક. હાર્દિકભાઈ, શું બનાવ્યું? ગણપતિ દાદા. હા, લે જૈનમ, તમે શું બનાવ્યું તું? શું બનાવ્યું? કેરી. હા, કેરી વહી ગઈ, પણ હજી મન થાય છે કેરી ખાવાનું હો ભાઈ. હાલો, તમે બધા એવું બનાવ્યું? ઝાડ બનાવ્યું? હે, લોલીપોપ છે, લોલીપોપ. ઓ રે, જયવીરભાઈ તો બહુ મોટો લોલીપોપ બનાવ્યો. હળીથી પકડીને રાખ. હા, આમ હાથ મૂક દે બસ. બહુ બધા લોલીપોપ બનાવ્યો. ક્રિશભાઈ, કરણભાઈ, હું બનાવ્યું? શિવલિંગ. વાહ ભોળાનાથ. હાર્દિકભાઈ, શું બનાવ્યું છે? લાડવા બનાવ્યા છે. વિવેક, તમે શું બનાવ્યું?
ભોળાનાથ. ભૌતિકભાઈ, હું બનાવ્યું? ભોળાનાથ બનાવ્યા, લાડવા. શુભમભાઈ, તે મેં લાડવો. ઓહો, બહુ મોટો લાડવો કર્યો. રોટલો બનાવ્યો, ઘડતો કેમ ઘડાય છે? રોટલો ઘડાહે કે? હા, અરે વાહ પાર્થભાઈ, એમ મસ્ત ઘડાય હો ભાઈ. આવડી મોટી લાકડી લીધી તે. શું બનાવ્યું તે?
લોલીપોપ.
હા.